આપ જોઈ રહ્યા છો Spark Today News. આખા દિવસની અસહ્ય ગરમીના ઉકળાટ બાદ મેઘરાજાની એક ધમાકેદાર એન્ટ્રી થઈ છે. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે. હટાડિયા બજાર, માંડવી બજારમાં પણ ભારે અ, આજે પાણી છે, વરસાદના પાણી ભર્યા છે. નાના ભૂલકાઓએ વરસાદનો લહાવો લીધો છે. ખેડૂત પુત્રોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે.
काय तो अरे यहाँ बूट मूट भरे मेरे इंसान को बता दूं मैं।
ખરી સમાચાર.